અવાજ ન કરતો એનો. બધા બપોરો કરવા વહી ગયા કે શું? કેટલા વાગ્યા? સાડા અગિયાર થવા આવ્યા. જામનગરનો હાર્દિક, જય માતાજી. જય માતાજી ભાઈ. તમને સપોર્ટ કરી દીધો દિનેશભાઈના લાઈવમાં. લાઈક કરી દીધો એક. ત્રણ જણા જોવે, ત્રણે લાઈક કરી દો એક એક. Z P B Janjwadiya Pravin Bhagwanji. Okay. Tractor હાંકવા વયો જાય ને કાકા, હવે ચાલે એવું હે.
તારે ક્યારે ભણવા જવાનું?
બાર વાગે, બાર વાગે.
ને હું લાગ્યું હે? બધા ખાવા હોય ગયા લાગે, વધતા નથી કોઈ. ભગવતી ઓફિશિયલ, જય માતાજી. મહેશભાઈ લાઈક સાથે જય માતાજી. બ્લુ ટીક આપો, હમણાં આપી દઉં.
ઈ કણ બ્લુ ટીક.
તાજ નો આવ્યું, એક જ કેમ આવ્યું?
હું આ
થઈ ગઈ બ્લુ ટીક. કરો કોમેન્ટ એટલે આવી જાય બ્લુ ટીક. ભગવતી ઓફિશિયલ, આભાર આભાર તમારો. જય માતાજી. થઈ ગયું ને બ્લુ ટીક? હાલો ભગવતી ઓફિશિયલ ને કરી દો. હાલો એમાંય થઈ ગયું. લાઈક કેમ મારે એક ને એક બતાવે? થઈ ગયું ને? બે ને થઈ ગયું. લાઈક કરી દો લાઈક. ગયા તા વાડીએ નીંદવા, રેડું પડી ગયું, પાછા આવતા રહ્યા.
આપણે દિનેશભાઈનું લાઈવ પતી જાય પછી ચાલુ કરવું. તમને બધાને આવા ઇમોજી ગોતતા આવડે, મને તો એ નથી આવડતું. અમને તો ઓલા સ્માઈલી આવડે કા ગોતવા જોઈએ છે મારે આવા. જામનગરનો હાર્દિક ચેનલને સપોર્ટ કરો. કરી દીધો ભાઈ, સપોર્ટ કરી નાખ્યો. એ દિનેશભાઈને લાઈવમાં જ કરી દીધો. અશ્વિન ઠાકોર જંજવાડિયા. હા, બે આંગળી તો મોદીની નથી, આમ ભાજપ વાળાની. લાઈક કરી દે અશ્વિની. આ લાઈક મોકલાવી છે, પણ આમાં તો એક ને એક જ મારે તો બતાવે, એમ કેમ ગડબડ ગોટાળો થઈ ગયો લાગે કઈ. હવે થઈ બે. વરસાદભાઈ નીંદવા ગયા તા, કહું કરો એક ઝાપટું પડી ગયું હતું, નો નીંદાય એવું થયું. હજી અડધું ખેતર તો પડતર પડ્યું, અડધામાં જ આવ્યું. વરસાદે તો ભૂકા કાઢી નાખ્યા છે, જેવા તેવા છાંટા આવે ને તો એ બધું એક થઈ જાય.
ભગવતી ઓફિસર, આભાર આભાર તમારો. કાલ તો ડાયર બનાવી હતી, આજ છે ને બનાવ્યું? ભગવતી ઓફિશિયલ, તમારી ચેનલમાં હે ને ટાઇટલમાં ને શોર્ટ વિડીયોના ટાઇટલમાં વાંહે હેશટેગ લગાવો, હેશટેગ શોર્ટ ને હેશટેગ વાયરલ ને એવી રીતના. મારે એક એકાદો વિડીયો મારો ખોલીને જોઈજો, ટાઇટલ કા ડિસ્ક્રિપ્શન બેમાંથી એકમાં જોઈજો, એટલે એમાં હશે હેશટેગ મારે. મેં જોયા તમારા વિડીયો. ત્રણ લાઈક થઈ. એમ બી ક્યુ ગામ, એમ બી ક્યુ ગામ, નવા સાદુળકા, મોરબી. તમારું નામ ને ગામ બે લખો.
બોલાવે ભાવનગર મુકેશ, આવો આવો મુકેશભાઈ. કેવો વરસાદ ભાવનગર? તો જાજો વરસાદ. લાઈક કરી દો એક વિડીયોને, ચેનલનો સબસ્ક્રાઈબ કરી સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો પછી તમને લાઈવ પૂરું થાય ને એટલે તમને બધાને રિટર્ન આપી દઉં. અત્યારે ચાલુ. અમારે સવારમાં એક ઝાપટું આવ્યું, વહી ગયો. અત્યારે ચાલુ છે વરસાદ. કેવો બહુ આવે? ચેનલ સબસ્ક્રાઈબ કરી છે? જોઈ લે. ચલો સવારનો છે તમારે, સવારનો નહીં પણ કાયમ આવતો હોય છે તમારે. મારું નામ મહેશ, આઈડી મારી એવી. હા, એક મહિનાથી. હા બરોબર, એક મહિનાથી. વરસાદ વરસાદના વીડિયો નાખજો એટલે અમારા જેવા જોવે.
આયો. મને
આવ્યો નથી પણ આવે એવું હે. ક્યાં ભાગી ગયા બધા? ખાવાનો ટાઈમ થયો ને બજાર ભૂખા ન થયા હોય.
તમારો નંબર આપો, પછી આપું નિરાતે. વિડીયો પૂરો થાય. વોટ્સઅપ, હા હા વોટ્સઅપ એક જ નંબર છે. વોટ્સઅપ એમાં જ ચાલુ છે ને બધું એમાં જ છે. લાઈક કરી દો, લાઈક. આમાં હાય હાય કરીને મોકલો. આપી દઉં, આપી દઉં. મારે અત્યારે આમાં કોમેન્ટ ન થાય ચાલુમાં, આ બંધ કરવું પડે બધું. ઝરમર ઝરમર આવે મચ્છરિયા જેવો વરસાદ.
હું કામ કરો તમે? ખેતી. નીંદવા ગયા હતા, ભાગી આવ્યા, છાંટા આવ્યા. આખું નામ લખી દો ને તમારું. પેલા ચાર્જિંગ કરવાનો હતો મોબાઈલ, અઢાર ટકા જ રહી ને, ચાર્જિંગ કરી નાખ્યો તો સારું હતું. મુકેશભાઈ ભવનભાઈ ચૌહાણ, રેડી. હેલો, તમે શું કામ કરો? ભાવનગર, તાલુકો ઘોઘા. અમે ભાવનગર આવ્યા હતા છોકરાનું ઓપરેશન કરવા, કા પથરીનું કા. દેખાડ તારું મોઢું, તારું મોઢું દેખાડ. હા, આને લઈને આવ્યા. તાલુકો ઘોઘા, ઓફિસ ગામના સારું થઈ ગયું, ગામના સારું થઈ ગયું. હવે સમજાણું નહીં. છોકરાને છોકરાને તો સારું થઈ ગયું.
લાલ દવાખાને આવ્યા હતા ના, કયું? મહુવા આગળ સદભાવના ટ્રસ્ટ, વડલી, ભાવનગર થઈને આવ્યા હતા. એ બાજુથી આમ ફરીને જોયું હે એકવાર ભાવનગર. કરસાડ, મહુવા, મહુવા. પીડી લાઇટ વાળાનું છે એટલે પીડી લાઇટ વાળાનું છે દવાખાનું મહુવા, મહુવા સદભાવના ટ્રસ્ટ વડલી. પીડી લાઇટ વાળું છે દવાખાનું મહુવા કંપનીનું છે. આ તો સદભાવના હે ટ્રસ્ટ, પછી બીજી લાંબી તો મને નથી ખબર છે ને. હા છે. હા, નતો ખાતો વરસાદ પણ આવ્યો તે કા કેટલા વર્ષ થઈ ગયા છે ના પૈસા જાજા નહોતા, બધું ખાવાના પચીસ રૂપિયા હતા. ઓપરેશન મફત, લેબોરેટરીના પાંચ પાંચ રૂપિયા, એટલે એ મફત જ કહેવાય. વીકે કિચન જીએમ, જય રામાપીર, જય રામાપીર. લાઈક કરી દો, સબસ્ક્રાઈબ તો તમે કરી જ નાખ્યું છે. મુકેશભાઈ, હા હા. વૈશાલી બેન, તમારું નામ? રેડી. હાલો, વૈશાલી બેન લાઈવ તો કરી દીધું પણ બેટરી ઓછી છે મોબાઈલમાં. વૈશાલી બેનનું ગામ કયું? સારું ભાઈ, સીતારામ સીતારામ ભાઈ. મુકેશભાઈ બ્લુ ટીક આપી દેજો. આપી જ દેવાની હોય ને. આ બ્લુ ટીક નેક્સ્ટ કોમેન્ટ કરો એટલે બ્લુ ટીક. હાલો આવી ગઈ. એક નંબરનું તાજ આવી ગયું, બ્લુ ટીક આવી ગઈ.
મોઢા છે.
સ્માઈલી મોકલી, દાંત કાઢે. છોકરો પૂછે આ મોઢું છે ને મોકલું એમ. જા બોલો, ભણવાનો ટાઈમ થઈ ગયો એમ કે.
હું
જાવ તો હાલે જાવ,
વાર તો હેલો.
બાર વાગ્યા હાલ્યા જજો, સાંટા નથી આવતા તો નીકળી જવાય.
ઓલા ખાધું નહીં.
કેને ખાધું નથી?
ઉગરાજી એ કીધું કે ઊભો ઊભો રહેજે.
ઊભું રહેવાનું કીધું એમ ને? એ તો ઊભું જ રહેવું પડે ને, તમે બધા હારે જતા હોય. વૈશાલીબેન ઓકે, જીરો થઈ ગયું.